Audio Jungle.
જય લીંબચ, જય સેન મહારાજ. SAMAJ DARSHAN CHANNEL Ahmedabad આપનું હાર્દિક સ્વાગત કરે છે. રાજકોટ મુકામે સેન મિત્ર મુખપત્રના તંત્રી શ્રી દામજીભાઈ ગોંડલિયાની અત્રે રાજકોટ તેમના નિવાસસ્થાને રૂબરૂ મુલાકાતે હું અને શ્રી જગદીશભાઈ સોરણી, રાજકોટ સામાજિક કાર્યકર, ઉપસ્થિત થયા છે. નમસ્તે દામજીભાઈ.
હા, બોલો બોલો, હા બોલો.
હવે આપ આ ઉંમરે પણ સમાજ સેવા સાથે સંકળાયેલા છો, તો આપ આ ક્ષેત્રમાં કેવી રીતે કાર્યરત રહ્યા અને કોણ આ બાબતની મેઇન ભૂમિકામાં આપના સહકાર મળેલો છે, એવી વ્યક્તિ બાબતે આપ પ્રકાશ પાડો.
આ વિદ્યાર્થી અવસ્થામાં જ છે ને મને નાનજી માસ્તર, પછી બચુભાઈ મૂળજીભાઈ રાઠોડ, પછી ઇન્દુભાઈ ચૌહાણ, આવા જ્ઞાતિ એ વિઠ્ઠલભાઈ અમરેલિયા સુરતવાળાએ પણ ખૂબ મહેનત કરેલી. અને રાજકોટના જે ગોહેલ કરશનભાઈ ગોહેલ જે પ્રેસ ચલાવતા એને પણ ઘણી મહેનત કરી. એટલે આવા કાર્ય કર્યો. ભવ્ય આપણું જય લીંબચ ધામ ત્યાં ઊભું કરેલ છે અને લોકોને એકતા માટે પ્રેરણા બને છે, જે આપણા સૌરાષ્ટ્રનું ગૌરવ છે. દરેક જ્ઞાતિજનોએ વર્ષમાં એક વખત તો ત્યાં મુલાકાત લેવી જોઈએ. આ ઉપરાંત જે બહાર જે આપણા આ દાન પ્રેમીઓ, જય લીંબચ માતાજીના ભક્તો, અને એ દર પૂનમે પોતાના તરફથી ભોજન પ્રસાદનો ખર્ચ આપે છે અને દર પૂનમે મહાપૂજા અને ઉજવણી થાય છે, તે આપણું ગૌરવ છે.
રાજકોટના વાણંદ સમાજ માટે જય લીંબચ મુખપત્ર એ ખૂબ એક સારું માધ્યમ હતું કે જેના દ્વારા રાજકોટના જ્ઞાતિજનોના સારા માઠા સમાચાર તમામ આપણા જ્ઞાતિજનોને મળતા. આજની તારીખે પણ નોકરિયાત હોય કે કોઈ છોકરીના વેવિશાળ છોકરાનું કરવાનું થતું હોય ત્યારે દામજીભાઈ એને યાદ કરી અને પોતાની વિગત આપવા પણ તાત્કાલિક આવે છે. મતલબ કે હવે પોતાની જરૂરિયાત હોય ત્યારે જ મુખપત્રને યાદ લોકો કરે છે. વાંચવાની ટેવ બધાની છૂટી ગઈ છે. પણ હું માનું છું કે આપણા સમાજને મુખપત્રની જરૂરિયાત તો છે જ, કેમ કે સમાજનું એક શક્તિશાળી માધ્યમ છે કે જે સમાજની પ્રવૃત્તિઓને લોકો સમક્ષ રજૂ કરી શકે અને લોકોની જાગૃતિ માટે દામજીભાઈ જેવા અનુભવી પોતાના સારા વિચારોથી સમાજને માર્ગદર્શન આપી શકે એને માટેનું એક સશક્ત માધ્યમ છે. તો આ ચાલુ રહેવું જ જોઈએ અને વધુ સમાજની એની જરૂરિયાત પણ છે એવું મારું માનવું છે.
હવે આજકાલ આપણા સમાજની અંદર શિક્ષણનો વ્યાપ છે પણ સંસ્કારની ખામી છે, એના હિસાબે આવા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય એવું મારી નજરે હું જોઉં છું. તો આ બાબતે આ પડેલ શ્રી દામજીભાઈ આપનો પ્રતિભાવ આપશો કે આ બાબતે આપનું શું કહેવું છે?
સાહેબ, આપણી જ્ઞાતિમાં બહુમુખી પ્રતિભા ધરાવનાર લોકો બહુ ઓછા છે. ધનવાન હોય કે શિક્ષિત હોય, પણ એનામાં વિશિષ્ટ ગુણો જે હોવા જોઈએ એમ સારા નાગરિક તરીકે એ ઓછા છે. આથી કરીને એ લોકો ઉદાસીન છે અને બહુ ઓળખાણ પીછાણ કરવામાં એ નથી માનતા અને પોતાની જરૂરિયાત પૂરતું જ પોતાની પ્રવૃત્તિ સંકલિત કરી છે. આથી કરીને એ આપણે બહુ પ્રગતિ કરી શકતા નથી.
એટલે શિક્ષણ થયેલ સમાજનો એક વર્ગ અને અશિક્ષિત અથવા સમાજના આપણા ક્ષૌરકર્મ ધંધાર્થી ભાઈઓ વચ્ચેના ભેદરેખા એક આનું મૂળ કારણ પણ મારી નજરે હું નિહાળું છું. તો આ બાબત પણ આપનો શું અભિપ્રાય છે?
જો આપણી જ્ઞાતિના માણસો છે જ્યાં વિદ્યા કે આપણી બોર્ડિંગ થતી હોય અથવા તો એક સારો એક ઇમારત થતી હોય, એમાં પૈસા નથી દેતા, એમાં ઉદાસીન રહે છે કે આમાં કોણ છે. એના બદલે ધાર્મિક જો આવે ને તો બધા ઉમટી પડે ને દઈ દે છે. જ્યાં ભોજન પ્રસાદ હોય ને એ હોય ત્યાં તો એકદમ માણસો આવે છે, પણ જ્યાં સેવા કાર્ય હોય તો ત્યાં કોઈ આવતું નથી. આ રીતે વિચારધારામાં છે ને આટલો બધો તફાવત છે. કહેવત છે કે ભાઈ છોકરાઓને છે ને કરજ કરીને ભણાવજો, લગ્નમાં ખર્ચા કરતા નહીં એટલા બધા, તમારા જીવન ધોરણમાં બહુ વૈભવ વિલાસ લાવતા નહીં, બાકીની ભૌતિક જરૂરિયાત ઓછી રાખજો, પણ શિક્ષણ છે ને એ જીવન ઉજાળ છે. બ્રેક વિનાની ગાડી છે ને એ અકસ્માત જ કરે છે. શિક્ષણ છે ને એ વિવેક બુદ્ધિ છે, એટલે વિવેક બુદ્ધિથી જે જીવન જીવે છે ને એ જ સફળ થાય છે.
ધન્યવાદ દામજીભાઈ. આજરોજ આપની મુલાકાત દ્વારા નાય વાણંદ સમાજ સમસ્ત ગુજરાતને કંઈક પ્રેરણા મળશે એવું હું માનું છું. શ્રી જગદીશભાઈ, આપનો પણ પ્રતિભાવ જણાવો કે સમાજની આ કેળવણી ક્ષેત્રની કામગીરીમાં સમાજે અને સમાજના વ્યક્તિઓએ કઈ રીતે ઇન્વોલ્યુશન કરવું જોઈએ એ બાબતે થોડો પ્રતિભાવ આપવા વિનંતી.
લોકોમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ ચોક્કસ વધી છે. આપણા બાળકો ઉચ્ચ શિક્ષણ મેળવતા થયા છે. વાલીઓ પણ આર્થિક રીતે એટલા સદ્ધર તો થયા જ છે કે ભાઈ બાળકને થોડું ઉચ્ચ શિક્ષણ આપી શકે. માત્ર દસ કે બાર ચોપડી ભણાવવાની વાત નથી, એનાથી ઉચ્ચ શિક્ષણ આપવા માટે છોકરાઓની પણ ઈચ્છા છે, વાલીઓ પણ થોડા એટલા સાધન સંપન્ન થયા છે, પણ એમને યોગ્ય માર્ગદર્શન સમાજ તરફથી મળે,
હવે આપે સેન મિત્રના એક તંત્રી તરીકે આવી લાંબી કારકિર્દીથી સેવાઓ આપી, તો સમાજ સાથેનો તમારો જે નાતો છે એમાં સારા નરસા જે અનુભવો હોય અથવા મુખપત્રથી સમાજને શું ફાયદો થયો એ વિશે આપના જે અનુભવો અને વિચારો હોય એ વ્યક્ત કરવા વિનંતી.
જો પહેલાં આપણે જય લીંબચની છ હજાર નકલો જાતી હતી, તે વિના મૂલ્યે મોકલવામાં આવતી હતી. અને એની શરૂઆત મહેશભાઈ શર્મા અને જય લીંબચ ચેરિટેબલ ટ્રસ્ટના અમે સર્વે ટ્રસ્ટીઓ કરશનભાઈ ગોયલ, હું અને મગનભાઈ અમરેલિયા રૂપાલી સ્ટુડિયોવાળા, આ બધાની મહેનતથી બહુ સરળ રીતે ચાલતું હતું. પણ સરકારી કાયદા અને ખર્ચ વધતા ધીમે ધીમે અને કોઈ લોકોનું લવાજમ ન આવતા એ ઘટાડવી પડી. ધીમે ધીમે થતાં અત્યારે પંદરસો એ પહોંચી ગઈ છે. કારણ બીજું કે આપણા જ્ઞાતિ બંધુઓ અશિક્ષિત વધારે છે અને એની મર્યાદા જરૂરિયાત બહુ થોડી છે, એટલે એને બહુ લાંબા ફલક સુધી જવાની કે લાંબા વિસ્તાર સુધી સંબંધ બાંધવાની ઓછી ઈચ્છા હોય છે. અને આપણા સમાજનો દસ ટકા કે વીસ ટકા ભાગ છે ને જાગૃત છે અને સર્વ રીતે પ્રગતિ માટે પ્રોત્સાહિત થાય છે.
આ બાબતે મારા ધ્યાન ઉપર આવેલી વિગતમાં હું એમ સમજાવવા માગું છું કે ટેકનોલોજી યુગ આવતા પીડીએફો બનતી થઈ અને લોકોને જરૂરિયાત હોય ત્યાં જ લગીન સમાજના મુખપત્ર સાથે નાતો રાખે છે, લવાજમ ભરવા પણ તૈયાર હોતા નથી. તો આ બાબતે હાર્ડ કોપી અને પીડીએફ વચ્ચેના ભેદના હિસાબે સામાજિક મુખપત્રોનો ફેલાવો દિન પ્રતિદિન અટકતા ગુજરાતમાં અને ભારત લેવલે મને ખ્યાલ છે ત્યાં લગીન પિસ્તાલીસ મુખપત્રો ટોટલ બહાર પડતા, એ પૈકી ગુજરાતની અંદર સોળેક મુખપત્ર કાર્યરત હતા, જે આજે ચારથી પાંચ જ સક્રિય છે. તો આ બાબતમાં આપનો અનુભવ શું કહેવાનું થાય છે એ જણાવશો?
ના ના, આવું બધી જ્ઞાતિમાં છે. આપણે જે સહજાનંદ પ્રિન્ટિંગમાં છે ત્યાં નવ જ્ઞાતિના મુખપત્ર ગ્રાસ થયા છે. ત્યાર પછી જૈન લોકો, જૈન જૈન ક્રાંતિને બધું એ બધાએ બંધ થઈ ગયા, કારણ કે આધુનિક ટેકનોલોજીમાં લોકોને એનો બહુ રસ છે નહીં. અને આધુનિક પેઢી છે એ જૂની પેઢીથી તદ્દન વિરુદ્ધ વિચારની અથવા વિરુદ્ધ વિચારધારાની જીવન જીવવાવાળી છે.
આ બાબતે શ્રી જગદીશભાઈ, રાજકોટના નિવાસી આપ છો અને સેન મિત્ર મુખપત્ર છે, તો એ બાબતે તમારો પણ કંઈક અનુભવને અભિપ્રાય આપવા વિનંતી.
સેન મિત્ર એટલે કે જૂનું જય લીંબચ છાપું રાજકોટના આપણા વાણંદ સમાજ માટે ખૂબ એક મોટું માધ્યમ હતું.
જય લીંબચ.
આપણા સમાજના શૈક્ષણિક યોગ્યતા ધરાવતા મહાનુભાવો, શિક્ષકો છે, સારા અધિકારીઓ છે, એમનું તમામ રીતે જો સહકાર અને માર્ગદર્શન આપણા સમાજને મળે તો ચોક્કસ આ સમાજની આવતીકાલ ભવિષ્ય બાળકો માટે ખૂબ જ સુંદર છે અને આપણા બાળકો એટલા તેજસ્વી બની અને સારામાં સારી પ્રગતિ કરશે તો તેનો આખરે ફાયદો તો સમાજને અને દેશને જ થવાનો છે, એવું મારું માનવું છે.
આજે દામજીભાઈના ત્યાં રૂબરૂ મુલાકાત દરમિયાન તેમની લાગણી અને એક નિવૃત્ત શિક્ષકના નાતે તેઓને પણ એક ઉત્સાહ થયો અને શિક્ષણ નિમિત્તે ગુજરાત વાણંદ સેવા સંઘને અગિયાર હજારનો ચેક મને અર્પણ કરેલો છે. ખરેખર દામજીભાઈને ધન્યવાદ છે. આ ઉંમરે પણ શિક્ષણ ક્ષેત્રે અને સમાજ સેવા બાબતને સમર્પિત થઈ અને જે કાર્ય કરી રહ્યા છે એ ખરેખર સમાજના ગૌરવની વાત છે. રાજકોટ સમાજનું એક ગૌરવનું ઘરેણું કહીએ તો પણ ઓછું માનું છું. અસ્તુ. હસમુખભાઈ લખતરિયા, સમાજ દર્શન ચેનલ, અમદાવાદ.
ફૂલની ને ફૂલની પાંખડી છે બાપા, તમારી અગિયાર હજાર.